નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવી રાજ્યભરમાં ઉજવણીનો માહોલ સર્જ્યો છે. આ વિજયની ખુશીમાં વડોદરા ભાજપ દ્વારા ભવ્ય વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડનવીસના નેતૃત્વ હેઠળ યોજાયેલી આ ચૂંટણીમાં બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ્વલંત વિજય મેળવ્યા બાદ સમગ્ર દેશભરમાં વિજયોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સયાજીગંજ ખાતે ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને મધ્ય ગુજરાતના ઝોન પ્રભારી એવા હિતેન્દ્રસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી સત્યેન કુલાબકર સહિત ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરોએ ફટાકડા ફોડીને એકબીજાને મીઠાઈ ખવડાવીને આનંદ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ વિજય એ વિકાસ, સુશાસન અને વિશ્વાસના આધારે મળેલો જનાદેશ છે.
મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ભવ્ય વિજય હાંસિલ થયો છે. એમાં પણ ઐતિહાસિક વિજય મુંબઈ મહાનગરપાલિકા ખાતે જે પ્રકારનો વિજય પ્રાપ્ત થયો છે એ ઐતિહાસિક વિજય છે. મુંબઈની જનતાએ ભારતીય જનતા પાર્ટીમાં અભૂતપૂર્વ વિશ્વાસ બતાવીને ફરીથી જે રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જીત્યા જ છે, પણ મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભવ્યાતિ ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. માન્ય મોદીજીના નેતૃત્વમાં, માન્ય જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં, માન્ય નીતિન નબીનજીના નેતૃત્વમાં, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં આ વિજય હાંસલ થયો ત્યારે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે વડોદરા ખાતે પ્રદેશના મહામંત્રી શ્રી માન્ય હિતેન્દ્રસિંહજી પણ ઉપસ્થિત છે. એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ પાઠવી છે. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.